તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આ ગુજરાત અને આખા દેશમાં ચાંદીપુરા નામનો વાયરસ છે તે ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યો છે. એવો મિત્રો એક વીડિયો અત્યારે સામે આવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ જે જે પ્રકાર પ્રજાતિની આ માખી છે એના કારણે મિત્રો ચાંદીપુરા નામનો વાયરસ છે તે ખૂબ જ ફેલાઈ રહ્યો છે. તો મિત્રો, આ વીડિયો તમે ધ્યાનથી જોઈ લેજો. જો આ પ્રજાતિની માખી તમારે તમે જ્યાં રહેતા હોય એવા વિસ્તારમાં જોવા મળે તો મિત્રો એનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. તમે જ્યાં રહેતા હો કે જ્યાં કામ કરતા હો ત્યાં મિત્રો આજુબાજુની જગ્યામાં એવી કોઈ પાણી ભરેલું રહેતું હોય, ગંદકી હોય તો મિત્રો એનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. તો મિત્રો, આવો જે સખત ભરેલું પાણી હોય એમાં પણ આવી માખી અને મચ્છરનો ઉપદ્રવ ખૂબ જ વધારે હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ એક ખાસ પ્રકારની માખીની પ્રજાતિ છે. તો આ માખીને લીધે અત્યારે ચાંદીપુરા નામનો વાયરસ છે તે ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યો છે. તો મિત્રો, આ જે વાયરસ છે તે સામાન્ય રીતે નાના બાળકોમાં અત્યારે ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યો છે. તો મિત્રો, એવામાં આપણે તકેદારી રાખવી જોઈએ કે આપણે જે રહેતા હોય, કામ કરતા હોય ત્યાં આસપાસની જગ્યા એકદમ સ્વચ્છ રાખવી અને જો કોઈ આવા તાવના, માથા દુખવાના અથવા તો ઝાડા ઉલટીના કોઈ લક્ષણો એવા દેખાય તો એની યોગ્ય સારવાર લેવી લેવી જોઈએ.